તો જુનાગઢ ગણેશ ચતુર્થીના પાવન પર્વને લઈને ગિરનારી ગણેશનું સ્થાપન કરવામાં આવ્યું હતું. જુનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયા દ્વારા ગણેશ ચતુર્થીના પાવન પર્વને લઈને શહેરના ઝાંસીની રાણીના સર્કલ ખાતે ગિરનારી ગણેશનું સ્થાપન કરવામાં આવ્યું છે. પાંચ દિવસ સુધી ગણપતિ દાદા બિરાજમાન રહેશે. ગિરનારી ગણેશ સ્થાપનાને લઈને ભગવાન ગણેશનું શાસ્ત્રોક્ત વિધિથી પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. Story report by Paresh Budhbhatti.
આજે ગણેશ ચતુર્થીનો પવિત્ર દિવસ, સમગ્ર વિશ્વ અને સમગ્ર સનાતન ધર્મ આજે ગણપતિજીને આવકારવા માટે, ગણપતિજીની પૂજન કરવા માટે, ગણપતિજીના આશીર્વાદ માટે થનગની રહ્યો છે. અને જે રીતે લોકો ગણપતિજીને, અને આપણે એમ કહી છીએ કે વિઘ્નહર્તા દેવતા, કોઈ પણ કામની શરૂઆત કરી શુભ કામની ત્યારે ભગવાન ગણપતિજીનું સ્થાપન કરી અને એમના આશીર્વાદ લે છે. આપણે ભગવાન ગણપતિજીનું આજે ગરવા ગિરનારની ગોદમાં અને જુનાગઢની અંદર આજે અહીં ઝાંસીની રાણીનું સર્કલ, એટલે એ એક હિન્દુ સંસ્કૃતિ અને એક શૌર્યતાનું પણ પ્રતીક છે. એ સર્કલ ખાતે ભગવાન ગણપતિજીનું સ્થાપન જુનાગઢ વાસીઓના આશીર્વાદથી, એમની પ્રેરણાથી આજે હું નિમિત્ત બન્યો છું. ત્યારે આજની આ પૂજન વિધિ શરૂઆત એક નવા ધ્યેય સાથે કરી હતી કે જેમને ભારત દેશ અને દુનિયાની અંદર લોક સાહિત્ય જીવિત રાખવાનું કામ કર્યું છે અને ભારતની સંસ્કૃતિ જેને જીવિત રાખવાનું કામ કર્યું છે, એવા રાજભા ગઢવી પણ આજે મારી સાથે પૂજનની અંદર બેઠા હતા. એટલે એમના આશીર્વાદ અને એમની સાથે વર્ષોથી આ જેમને દલિત સમાજમાંથી આવે છે અને વર્ષોથી આ સ્મશાનની અંદર સફાઈનું કામ કરે છે એવા આજે મોહનભાઈ ઝાલા અને એમનો પરિવાર પણ આજે જ્યારે પૂજનની અંદર બેઠો હતો. એટલે એક સમરસતાની વાત હોય, દરેક સમાજને સાથે લઈને ચાલવાની વાત હોય, દરેક સમાજ સરખો છે, દરેક વ્યક્તિ સરખો છે, એ ભાવ સાથે આજે ગણપતિજીનું સ્થાપન કર્યું છે. એટલે ભગવાન ગણપતિ મહારાજના જીવનમાંથી આપણે એમના ઘણા ગુણો છે એમાંથી આપણે કંઈક શીખી અને રાષ્ટ્ર માટે, દેશ માટે, રાજ્ય માટે અને સમાજ માટે કામ કરી અને આપણે બધા સાથે મળી અને એક ભારત દેશ એ મજબૂત રાષ્ટ્ર બને, ગુજરાત રાજ્ય મજબૂત રાષ્ટ્ર બને અને આપણું જુનાગઢ શહેર એક સુંદર શહેર બને એવા આપણે સૌ સાથે મળીને પ્રયત્ન કરી. અને આજે આ ગણપતિ મહારાજની સ્થાપનની સાથે અહીંયા અભિયાન પણ અમે શરૂ કર્યું છે કે ડ્રગ્સની વિરોધી જે યુવાનો અત્યારે ડ્રગ્સની લતમાં ચડ્યા છે એમને પણ એમાંથી મુક્તિ મળે અને એ આપણે નુકસાનકારક છે, આપણો પરિવાર એમાં બરબાદ થાય, એટલે ડ્રગ્સ છોડવા માટેનું અભિયાન પણ અમે આજે ચેડ્યું છે. એ સાથે દરરોજ રાતે બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખ્યો છે જીએમઆરએસ મેડિકલ કોલેજના નેતૃત્વ નીચે, અને અમારી ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ એમની અંદર કામ કરી રહી છે. તો ભગવાન ગણપતિ મહારાજ બધાને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે, દેશની અંદર શાંતિ જળવાય, દુનિયાની અંદર શાંતિ જળવાય અને આપણું શહેર સુંદર બને એવી પ્રાર્થના સાથે દરેક નગરજનોને વિનંતી કે ભગવાન ગણપતિ મહારાજના દર્શન કરવા પધારો અને સૌ સાથે મળી અને એક રાષ્ટ્રના નિર્માણની આપણે શરૂઆત કરી. ધન્યવાદ. જય.
શૈલ સુતા સુત સિંધુર આનન સંકટ ગંજ સદાશિવ નંદા, એ કર દી સુર દી બર બંધન બંધન ભાલ વિરાજિત ચંદા. મુખ કરોટ પરોટ મહાતમ ગાયક ગુટ ગિરાગન વૃંદા, એ નાયક દેવ મહાસિદ્ધિ દાયક પાયક પછ વિનાયક વંદા, પાયક પછ વિનાયક વંદા. એવા ગરવા ગિરનાર અને ગરવો ગણપતિ અને ઝાંસીની રાણી ક્રાંતિનું એક પ્રતીક છે, એનો એ કહેવાતો એના નામથી ઉપર ઓળખાતો આપણો આ ચોક, એ ચોકમાં સમગ્ર જુનાગઢ માટે આપણા યશસ્વી અને એવા કર્મઠ એવા આપણા સંજયભાઈ એમએલએ ધારાસભ્ય શ્રી, એમણે અને બધાને સાથે લઈ અને આવી જ્યારે ગણપતિની સ્થાપના કરી છે, એટલે સમગ્ર જુનાણાની ધરતીને બધાને અહીંયા આવી અને એક નવી ઉર્જા મળે, નવી દિશા મળે. ગણપતિ મહારાજ દુનિયાની માથે, આ ધરતીના પડની માથે મા માટે, જનેતા માટે કોઈ પેલા માથું દીધું હોય તો એ ગણપતિ મહારાજે માથું દીધું છે. એ ગણપતિ મહારાજની રીધિ સીધી અને એક નવી ઉર્જા મળે અને ગરવા ગિરનારની ધરતી છે, સનાતન પરંપરા ઉજળી રહીએ, એટલે આપણે અહીંયા આવી અને બધા જુનાના વાસીઓ, જુનાગઢના વાસીઓ જરૂર દર્શન કરો. આજે અમે પૂજા કરી અને ધારાસભ્યશ્રીએ સંજયભાઈ આવી સરસ આ આ એક અહીંયા આવી ત્યાં જ આપણને નવી અનુભૂતિ થાય એવું સરસ સ્થાપના કરી છે, તો એમનો આભાર. એની સાથે સાથે બધા જુનાગઢ વાસીઓને અહીંયા આવી અને દર્શન કરજો. આ જ્યાં સુધી દાદા અહીંયા બિરાજમાન છે, વધારે રાજીપો છે. ગાય માતાજીના સાણમાંથી બનાવેલા નાના ગણપતિ, એની પૂજા કરી અમે. માટીના એ પધરાવામાં એ જ આવશે પાણીમાં, આ તો પાછા પોર પણ લગભગ મારા ખ્યાલથી રહેશે, આમને કામ આવશે. એટલે કહેવાનો અર્થ બધી રીતે બધા પાસાના ધ્યાન રાખ્યા. જેમ સાહેબે કીધું સંજયભાઈ કે ડ્રગ્સ આ આપણી સનાતન પરંપરામાં, આપણા શાસ્ત્રોમાં ધર્મ સાથે જોડી અને માનવ જીવનનું કલ્યાણ થાય એવી દરેક એના ઉપર ઘણું બધું બોલી શકાય, પણ આ લતોમાં ન સડે આવા ભક્તિના હાસા, દેશભક્તિના, ક્રાંતિના નશા આપણને લાગે એવા એ બાજુ યુવાધન વળે. અને એની સાથે સાથે મીડિયાના બધા મિત્રો આવ્યા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. જય ગણપતિ.